નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. અમદાવાદના ઓઢવ વિસ્તારમાં આવેલ જૈન દેરાસર મંદિરમાં રૂપિયા 1.35 લાખની ચોરી, પોલીસની સઘન તપાસ શરૂ. ટીમ એસએસએફએલ ગુજરાતમાં પાયાના સ્તરે ફૂટબોલ તકોનું મૂલ્યાંકન કરશે. પૂર્વ આઈપીએસ કુલદીપ શર્મા જોડાયા કોંગ્રેસમાં. વિડીયો ફોટોગ્રાફર એસોસિએશન ઓફ ગુજરાત દ્વારા 3 દિવસીય ઓલ ઇન્ડિયા ફોટો વિડીયો ફેરનું આયોજન. અમદાવાદના ઓઢવ વિસ્તારમાં આવેલ મ્યુનિસિપલ સ્કૂલની નજીક પાર્શ્વનાથ દિગંબર જૈન દેરાસરમાં ગત મોડી રાતે તસ્કરો ત્રાટક્યા હતા. તસ્કરો દેરાસરમાં રહેલા ચાંદીના છત્રો, દાનપેટી રકમ સહિતની રૂપિયા 1.35 લાખની મત્તાની ચોરી કરીને ફરાર થઈ ગયા હતા. તસ્કરો સીસીટીવી કેમેરામાં અને ડીવીઆરમાં પણ તોડી લઈ ગયા હતા. પોલીસ સૂત્રોના જણાવવા મળતી વિગતો અનુસાર ઓઢવના અંબિકાનગર વિસ્તારમાં આવેલી મ્યુનિસિપલ સ્કૂલ નજીક પાર્શ્વનાથ દિગંબર જૈન દેરાસર આવ્યું છે. આ દેરાસરમાં આસપાસના શ્રાવકો દર્શન કરવા ગયા હતા ત્યારે દેરાસર ખુલ્લું હતું અને અજાણ્યા તસ્કરો મોડી રાતે દેરાસરમાં ઘૂસીને ચોરી કરી હતી. તસ્કરો દેરાસરમાં સભા મંડપમાં આવેલા રૂમમાં ભગવાનના ચાંદીના 18 છત્તર, દાનપેટીમાંથી રોકડા રૂપિયા 60,000 તેમજ 750 ગ્રામ ચાંદી વગેરે મળી કુલ રૂપિયા 1.35 લાખની મત્તાની ચોરી કરીને ફરાર થઈ ગયા હતા. આ ઘટનાની જાણ પોલીસે થતા ઓઢવ પોલીસ મથકના અધિકારીઓ ઘટના સ્થળ પર તરત દોડ્યા હતા અને આગળની વધુ તપાસ હાથ ધરી હતી. પરંતુ સીસીટીવી કેમેરા આ જૈન દેરાસરમાં હતા, પરંતુ તેના પર ડિવાઇસ તસ્કરો તોડીને લઈ જતા આથી હવે પગેરોને શોધવા માટે પોલીસને પણ મથામણ કરી રહી છે. તો બીજી બાજુ ચોરી થયાના સમાચારો વાયુવેગે પ્રસરતા જૈન સમાજના અગ્રણીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. ફૂટબોલ લીગની દિલ્હીમાં ભવ્ય સફળતા બાદ ટીમ સ્ટેટ તેની ગુજરાતમાં રજૂ કરવાનું આયોજન કરી રહી છે. આ માટેનો મુખ્ય હેતુ 10,000થી વધુ પણ પાયાના ઉત્સુક ફૂટબોલરને શોધીને તેમને તક આપવાનો અને તેમની પ્રતિભાને પ્રદર્શિત કરવાનો છે. ટીમ સ્ટેટસ ટ્રસ્ટ દ્વારા ગુજરાતના વિવિધ ભાગોમાં રમતગમતના વાતાવરણ અને કિશોર જૂથમાં ફૂટબોલની લોકપ્રિયતા સમજાવવાનો પ્રયાસ સર્વે હાથ ધર્યો છે. ટીમ સ્ટેટસ સ્કૂલ જતા સ્કૂલમાંથી ઉઠી ગયેલા અને સ્કૂલ નહીં ગયેલા કિશોર વય જૂથની પ્રવૃત્તિઓની દેખરેખ રાખશે અને ફૂટબોલ રાજ્યમાં નવા યુવા જગતની વર્તણૂકમાં ફેરફાર થઈ શકે કે તેની ચકાસણી કરશે. સ્ટેટસના સ્થાપક અને સેક્રેટરી સિદ્ધાર્થ ઉપાધ્યાય પત્રકાર પરિષદમાં જણાવ્યું હતું કે દેશભરના પાયાના સ્તરે રમતગમત વિકાસ માટે ઘણું સારું કામ થઈ રહ્યું છે. સરકારો, પૂર્વ ખેલાડીઓ અને વિવિધ બિનનફાકારક સંસ્થાઓ સાચી અસર પાડી રહ્યા છે. આમ છતાં પણ આ ક્ષેત્રે ઘણું થવાનું હજુ બાકી છે, તેના માટે અવકાશ પણ છે. એસએફએલ આ દિશામાં કાર્યરત છે. ફૂટબોલ લીગના આયોજનના હેતુ
गुजरात ने देश को गांधी और पटेल दिया है, अब तो मोदी भी दे दिया, तो इतना तो हमको देना ही चाहिए गुजरात को। और एसएसएफएल जो है एक इस तरीके का प्रोग्राम है, इस तरीके का इनिशिएटिव है जो बड़े प्रोग्रेसिव माइंडसेट के साथ और बड़े साइंटिफिक अप्रोच के साथ बनाया गया है। हमारी अपनी ऐसी मंशा और महत्वाकांक्षा है कि जो भी प्रोमिनेंट शहर हों देश के, क्योंकि वहाँ पे इंफ्रास्ट्रक्चर भी है, वहाँ पे एक जागरूकता भी है और इस वक्त हम लोग देश की टीम बनाने की बात कर रहे हैं, वहाँ पे इसको प्रमोट किया जाए और हर शहर में 5 से 6 हज़ार फुटबॉलर्स, प्रोफेशनल फुटबॉलर्स को एंगेज किया जाए और इस पूरी कड़ी को इतना ज़्यादा फैला दिया जाए, इतना ज़्यादा मजबूत कर दिया जाए कि हमारे पास अच्छे बच्चों को अच्छा एक टैलेंट पूल इकट्ठा हो जाए और हमारे पास कोई और ऑप्शन ना हो उनको एंगेज करके रखने के बजाय और उनको आगे पहुंचाने के बजाय।
એસએસએફએલના તે એવું પ્લેટફોર્મ છે કે જે ઉપલબ્ધ સ્ત્રોતોને મહત્તમ ઉપયોગ કરીને 9 માસ સુધી ફૂટબોલરને પ્રવૃત્ત રાખીને પાયાના સ્તરથી આવતા ઘણા પ્રતિભાશાળી ફૂટબોલરને તક આપે છે. ગુજરાતમાં શ્રેષ્ઠ ટીમ કોર્પોરેટ જૂથ મળે છે અને કોર્પોરેટ સોશિયલ રિસ્પોન્સિબિલિટી હેઠળ કોર્પોરેટ જૂથના સહકાર સાથેની શક્યતાઓ ચકાસે છે. નવા કંપની એક્ટ 2013ના અનુસાર મોટી કંપની સીએસઆર પાછળ નાણાં ખર્ચવા ફરજિયાત છે, જેમાં શિડ્યુલ વીઆઈઆઈમાં સ્પોર્ટની પણ જોગવાઈ છે. આ ફરજિયાત કાયદો 14,000થી વધુ કંપનીઓ લાગુ પડે છે, જે દેશમાં પાયાના સ્તરે રમતગમતમાં વિકાસ માટે પૂરી તકો પાડે છે. રાજ્યના નિવૃત્ત આઈપીએસ અધિકારી ડોક્ટર કુલદીપ શર્મા અમદાવાદ ખાતે કોંગ્રેસ પક્ષની સાથે વિધિવત જોડાયા. કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ ભરતસિંહ સોલંકીએ કોંગ્રેસ પક્ષનો ખેસ પહેરાવીને કુલદીપ શર્માને આવકાર્યા હતા. રાજ્યના તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીના કાર્યકાળમાં રાજ્યની સરકારની કાર્યપ્રણાલી સામે મેદાને પડનાર 1976ની બેચના નિવૃત્ત આઈપીએસ અધિકારી કુલદીપ શર્મા કોંગ્રેસ પક્ષમાં જોડાયા હતા. પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ ભરતસિંહ સોલંકીએ પત્રકાર પરિષદમાં કુલદીપ શર્માને સત્તાવાર રીતે કોંગ્રેસમાં જોડાયા છે તેવી જાહેરાત કરીને પક્ષનો ખેસ પહેરીને તેમનું સ્વાગત કર્યું હતું. સોલંકીએ વધુમાં જણાવ્યું કે નિવૃત્ત આઈપીએસ અધિકારી ડોક્ટર કુલદીપ શર્મા વર્ષો સુધી પોલીસ સેવામાં અસરકારક ફરજ બજાવી રહ્યા છે. ડોક્ટર શર્માનો પોલીસ તંત્રની સેવા દરમિયાન જાહેર વહીવટી અનુભવ અને કાર્યક્ષમ કોંગ્રેસ પક્ષ માટે ઉપયોગી સાબિત થશે. કોંગ્રેસ પક્ષના સિદ્ધાંતિક અને દેશમાં લોકતંત્ર માટે પ્રતિબદ્ધતાને લીધે કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ સોનિયા ગાંધી અને ઉપાધ્યક્ષ રાહુલ ગાંધીના નેતૃત્વમાં તેઓ જોડાઈ રહ્યા છે, તેમને હું આવકારું છું તેમ તેમણે જણાવ્યું હતું. કોંગ્રેસમાં જોડાયા બાદ પત્રકાર સાથેની વાતચીતમાં ડોક્ટર કુલદીપ શર્મા જણાવ્યું હતું કે 37 વર્ષ કરતાં પણ વધુ સમય પોલીસ સેવા કામગીરી કર્યા બાદ નિવૃત્ત થયો છું. નિવૃત્ત થયા બાદ એક વર્ષ સુધી સતત કઈ રીતે મારા અનુભવને લાભ પ્રજા કલ્યાણ માટે કરી શકાય તે અંગેનો વિચાર કર્યો હતો. ત્યારબાદ મારા અનુભવને લાભ પ્રજા કલ્યાણ માટે કરી શકાય તે હેતુથી કોંગ્રેસમાં વિધિવત રીતે જોડાઈ રહ્યો છું.
ગુજરાતના ફોટોગ્રાફર્સને ફોટોગ્રાફી ક્ષેત્રે નવી ટેકનોલોજી, રજૂઆતો, સંશોધન અને બદલાવને સંબંધિત તમામ માહિતી એક જ પ્લેટફોર્મ ઉપલબ્ધ બની રહે તે ઉદ્દેશથી વિડીયો ફોટોગ્રાફર્સ એસોસિએશન ઓફ ગુજરાત દ્વારા ગુજરાત યુનિવર્સિટી સાથે એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું છે. આ એક્ઝિબિશન તારીખ 11, 12, 13ના રોજ ગુજરાત યુનિવર્સિટી એક્ઝિબિશન કન્વેન્શન હોલ ખાતે યોજાનાર છે. આ 3 દિવસીય ફેરમાં રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરની 100થી વધુ એજન્સીઓ, કંપનીઓ, ડીલર્સ પોતાની પ્રોડક્ટનું નિદર્શન કરશે. 21મી સદીમાં દરરોજ નવી ટેકનોલોજી, સોફ્ટવેર લોન્ચ થઈ રહ્યા છે અને સાથે સાથે થોડા સમય પહેલાં જ બજારમાં આવેલી ટેકનોલોજી ઝડપીથી જૂની થઈ ગઈ રહી છે. તે પરિસ્થિતિમાં ગુજરાતના ફોટોગ્રાફર ટેકનોલોજી અંગે સમજ કેળવીને પોતાની સ્પર્ધાત્મક જાળવી રાખે તે અત્યંત મહત્વપૂર્ણ છે. વિડીયોગ્રાફી ફોટોગ્રાફર્સના એસોસિએશન ઓફ ગુજરાતના પ્રેસિડેન્ટ અલ્પેશ ધોળકિયાએ આ પ્રસંગે જણાવ્યું હતું કે આ ટેકનોલોજી ફેરમાં દેશ વિદેશથી નવી શોધો, મશીનરી, સંશોધન અને નવતર અભિગમને પ્રદર્શિત કરવામાં આવશે. વિવિધ કંપનીઓ દ્વારા પ્રદર્શિત ટેકનોલોજી અને સાધનોની મુલાકાત માટે આકર્ષણનું કેન્દ્ર રહેશે. તેઓ નવી ટેકનોલોજી અંગે માહિતી મેળવવાની સાથે સાથે વર્કશોપ ભાગ લઈને પોતાના કૌશલ્યને પણ વધુ નિખારી શકશે.
વીડિયો ફોટોગ્રાફર એસોસિએશન ઓફ ગુજરાત के द्वारा ये फोटो फेयर निर्मित किया गया है, जो आगामी 11, 12, 13 सितंबर को अहमदाबाद में ONX 7 GMDC campus में आयोजित हो रहा है। ये आयोजित करने का मुख्य उद्देश्य यही है कि गुजरात के पूरे गांव-गांव से या शहर-शहर से अलग-अलग जगह से फोटोग्राफर्स आएंगे और ये पूरा ट्रेड फेयर का आयोजन किया है। उसमें 100 से भी ज़्यादा एग्जीबिटर है और उसको नई नई टेक्निकें जानने की कोशिश, नई नई टेक्नोलॉजी से अपडेट करने की कोशिश की जा रही है। ये एग्जीबिशन में हमारी गिनती के हिसाब से 20 से 30 हज़ार लोग करीबन 3 दिन के अंदर आएंगे। ये फोटो फेयर है, उसमें है हमने 3 दिन अलग अलग बहुत सारी वर्कशॉपों का आयोजन किया है, जिसमें लोग अपडेट हो सकेंगे अपनी टेक्नोलॉजी के हिसाब से।
તો મિત્રો, હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.